ઘાસચારાને કટિંગ કરવા માટેનું આધુનિક ચાફ કટર એટલે કે ઓમ લક્ષ્મી વાળાનું ચાફ કટર. અત્યારે આપણે આવી ગયા છીએ રાજકોટની એકદમ નજીક શાપર વેરાવળમાં. આ તમે જે મોડલ જોઈ રહ્યા છો એ 1.5 HP નું છે અને એમાં પણ ગમે એ પ્રકારના લીલા ઘાસચારાનું કટિંગ થાય છે. ત્યાર પછીનું તમે સેકન્ડ મોડલ જોઈ રહ્યા છો, આ જમ્બો મોડલ છે, 2 HP નું મોડલ છે. આમાં પણ તમામ પ્રકારના નાના મોટા પ્રકારના કટિંગ થઈ શકે છે ઘાસચારાના, અને જે શેરડીનું કટિંગ કરવું હોય તો એમાં પણ આમાં આસાનીથી આ કટર ચાલી શકે છે. ત્યાર પછીના ત્રીજા ચાફ કટરના મોડલની આપણે વાત કરીએ, આ જે કટર છે એ બ્લોવર સિસ્ટમ વાળું કટર છે, જેમાં 2 HP ની મોટર લાગેલી છે, રિવર્સ ફોરવર્ડ ગેર પણ આપેલો છે. અહીંયાથી પણ ચાફ કટર તમે વિડીયોમાં જોવો છો એ રીતના માલ આખો નીકળે છે ને પેલી બાજુ પણ તમે ઉપરથી પણ ચાફ કટરનું કટિંગ કરી શકો છો. ચાફ કટરનું ચોથું મોડલ, આની આપણે ખાસ વાત કરીએ તો 3 HP ની આમાં મોટર આવે છે, રિવર્સ ફોરવર્ડ ગેર સિસ્ટમ આવે છે. આ ચાફ કટરની ખાસ વાત કરીએ, વધારે પ્રમાણમાં પશુપાલન છે એટલે કે 50 થી 100 ગાય અથવા તો ભેંસ અથવા તો કોઈ પણ પશુઓ છે તો એના માટેનું આ બેસ્ટ ક્વોલિટીનું ચાફ કટર છે. એનું પણ તમે કટિંગ જોઈ શકો છો. અને બીજી આ ઓમ લક્ષ્મીના ચાફ કટરની આપણે ખાસ વાત કરીએ તો આ આપણે જે મોડલ જોયા એ 1.5 HP થી લઈને 5 HP સુધીના જોયા. એવી રીતના મિની ટ્રેક્ટરના મોડલ, મોટા ટ્રેક્ટરના મોડલ પણ ઉપલબ્ધમાં છે. ખાસ કરીને વાત કરીએ તો જે ખેડૂતોને સબસિડી પાસ થઈ ગઈ છે એ ખેડૂતોને ચાફ કટર લેવું હોય તો આજે તમે કોલ કરી શકો છો. જે ખેડૂતોને આગળની સબસિડીમાં વારો લઈને ચાફ કટરનું મશીન લેવું છે તો એ પણ ઓમ લક્ષ્મી ચાફ કટરનો આજે તમે કોન્ટેક્ટ કરીને માહિતી મેળવી શકો છો.